ઉના પંથકમાં ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરે બુધવારે સવારે પ્રાંત કચેરી ખાતે તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓને ઉપસ્થિત રાખી લોકોની સમસ્યા અને પ્રશ્નો સાંભળ્યા હતા. જેમાં ધોકડવાના સરપંચ પ્રતિનિધિ એભલ બાંભણિયાએ ગોચર જમીન પરના દબાણો અંગે સ્થાનિક અધિકારીઓની રાજકીય ભૂમિકા અંગે ખેદ વ્યક્ત કરીને ધોકડવા ગામે 104 વીઘા જમીન પર થયેલા દબાણો દૂર કરવા પોલીસ બંદોબસ્ત ફાળવવા રજૂઆત કરી હતી અને પોતાના જીવના જોખમે પારદર્શક વહીવટ કરતા હોય સરકારના આદેશ અનુસાર કાયદાનું પાલન કરી ભૂમાફિયા અને દબાણ કરીને બેસેલા મોટા માથા સામે કાર્યવાહી કરવાની જરૂર જણાય છે. ત્યારે ખોટી ફરિયાદો ઊભી કરી પંચાયતના પ્રતિનિધિને હેરાનગતિ કરાતી હોય તે બંધ થવી જોઈએ તેવો મત રજૂ કરવામાં આવ્યો હતો.
લઈને છે કે 2017-18માં નીતિન પટેલ જ્યારે નાયબ મુખ્યમંત્રી હતા ત્યારે આપણે બિલ્ડિંગ માટેની ફાળવણી થયેલી, પણ હજી સુધી બિલ્ડિંગ નવું બન્યું નથી. એમાં મેઇન ભૂમિકા છે પીઆઈયુની. પીઆઈયુએ સાહેબ ઘોર બેદરકારી રાખી છે, એના કારણે ઘણા બધા ડિસ્ટ્રીબ્યુટ સર્જાણા છે. અને અત્યારે સાહેબ ઓલરેડી મંજૂર થઈને કમ્પ્લીટ થયેલું છે, પણ હજી પણ સાહેબ બોકડ ગતિએ ચાલે છે, આગળ વધતું નથી અને અટકેલું પડ્યું છે. એમના જે પીઆઈયુના જે અધિકારી આવે છે, ગોહિલ કરીને છે, એ કોઈનું સાંભળતા નથી. અત્યારે પણ જે જૂની બિલ્ડિંગ છે એને પણ હજી અત્યારે 2-3 વર્ષ જ્યાં સુધી નવું બનશે નહીં ત્યાં સુધી રખરખાવ માટેની જે કામગીરી છે એ પણ થતી નથી. ખાસ કરીને ટોયલેટ બાથરૂમના દરવાજા છે કે સફાઈ છે, પછી ડ્રેનેજ છે, પેવર બ્લોક છે, સ્ટ્રીટ લાઇટ છે, વોટર ટેન્કિંગ છે, કલર કામ છે, કેટલા બધા મુદ્દા છે સાહેબ, પણ એકેય કામ થતું નથી. અને એસએનસીયુ અને મંજૂરી માર્ચ 2023માં મળેલ છે, 1.25 વર્ષ પહેલાં 20 લાખ રૂપિયા મંજૂર થયેલા છે, એની પર પણ કોઈ કાર્યવાહી થઈ નથી સાહેબ. આપશ્રીને મારી નમ્ર વિનંતી છે. અને સાહેબ ખાસ તો છે ને આપણે વર્ગ 2માં મેડિકલ ઓફિસર 5નું મહેકમ છે. અત્યારે એક જ મેડિકલ ઓફિસર હાજર છે, બે છેલ્લા એક વર્ષથી હાજર થયા નથી હજી સુધી, એમ રજા ઉપર છે, આની એક્ઝામ ને આની એક્ઝામના કારણો આપીને, અને બેનું મહેકમ હજી ખાલી છે. તો આવડો મોટો તાલુકો છે સાહેબ, એટલા બધા અત્યારે ઓપીડી છે કે એક મેડિકલ ઓફિસર સહેજે પહોંચી ન શકે સાહેબ. તો આ ભરતી પણ આપણે વહેલી તકે થાય એવી આપને મારી રજૂઆત છે. એક હજી મારી રજૂઆત છે સાહેબ, 1979માં ગુજરાત ગૃહ નિર્માણ બોર્ડે આખા જિલ્લામાં મકાનો બનાવ્યા હતા ગરીબ પરિવારો માટે. આજે 45 વર્ષ જેવો સમય થયો છે સાહેબ, એની વચ્ચે ગરીબ લોકોએ પોતાના જે પ્રીમિયમો છે એ ભરી દીધા, એને દસ્તાવેજ કરી દીધા, એના પછી એનઓસી આપી દીધી, છતાં પણ આજ દિવસ સુધી એનો પ્રોપર્ટી કાર્ડ નીકળતું નથી. હવે એને મંજૂરી મળતી નથી કે લોન મળતી નથી સાહેબ. તો આ હા, TP 1માં છે સાહેબ. અને સાહેબ, મૂળ માલિક એના હતા, એની પાસેથી નગરપાલિકાએ લીધેલું છે.
city સર્વે અને નગરપાલિકા.
city સર્વે નગરપાલિકા છે ને સાહેબ, city સર્વે એવું કીધું હતું અમને કે ભાઈ, તમે આની હિસ્ટ્રી શું છે? તો ભાઈ, નગરપાલિકાએ જ સમજી લો ગૃહ નિર્માણ બોર્ડને સુપ્રત કરેલું છે. હવે નગરપાલિકા પાસે જૂના રેકોર્ડ્સ નથી, નગરપાલિકા ફરી છે, એની પાસે રેકોર્ડ નથી.